જિંદગી જીવદયા અભિયાન દ્વારા સુરત શહેરમાં 10,000થી વધુ વિનામૂલ્યે પાણીના કુંડા વિતરણ કરવામાં આવ્યા. જિંદગી જીવદયા અભિયાનના 13 વર્ષ પૂરા થઈ અને 14મા વર્ષની શરૂઆતના અનુસાર આજરોજ અડાજણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યું હતું. અભિયાનને લઈને લોકોની પક્ષી પ્રત્યે સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશથી પક્ષીઓની તરસ છીપાવવા અડાજણ પોલીસ સ્ટેશન અને જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુને વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયાની અભિયાનની ટીમે ઝુંબેશ ઉઠાવી છે. પ્રમુખ દીપભાઈ મહેતાએ જણાવ્યું હતું કે જિંદગી જીવદયા અભિયાન દ્વારા છેલ્લા 13 વર્ષથી અબોલ જીવ માટે સેવાકીય કાર્યમાં તત્પર છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા 10,000થી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરી ચૂકાયું છે.
નમસ્કાર. આજરોજ સુરત શહેર જિંદગી જીવદયા અભિયાન અને અડાજણ પોલીસના સહયોગ રીતે અબોલ પક્ષીઓ, પશુ પંખીઓ માટે પાણીના કુંડા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા, જે અડાજણના, સુરત શહેરના અડાજણ ખાતે આવેલા પ્રાઇમ માર્કેટ ખાતે વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 300થી 400 પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. અને આપના ચેનલના માધ્યમથી ખાસ કરીને હું કહેવા માંગીશ કે જિંદગી જીવદયા અભિયાનના 13 વર્ષ પૂર્ણ થઈને 14મા વર્ષમાં પ્રારંભ કર્યો છે અને ઉનાળા દરમિયાન જિંદગી જીવદયા અભિયાન દ્વારા સુરત શહેરની અંદર અબોલ પક્ષીઓ માટે 10,000થી વધારે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે.